તો સરહદી વિસ્તારની તબાહીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વાવ તાલુકામાં ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ છે. છેલ્લા 4 દિવસથી આ ભાખરી ગામ અત્યારે સંપર્ક વિહોણું છે. 4 દિવસથી પૂરના પાણીથી ભાખરી ગામ ઘેરાયેલું છે. આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી જ પાણી દેખાય છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટેલો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા પણ ગ્રામજનોને અપીલ કરાઈ. ગામ લોકોએ કહ્યું કે હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી. ગ્રામજનો હાલ તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા 50 કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ ભાખરી ગામની, ભાખરી ગામ છેલ્લા 50-70 કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે. ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.